ભાવનગરના મોતીબાગમાં આવેલ આધાર કાર્ડ સેન્ટરમાં આધાર કાર્ડ કઢાવવા માટે આવતા અરજદારો પાસેથી રોકડ રકમની માંગણી કરવામાં આવતી હોય અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો. મહાનગરપાલિકા હસ્તકના આ આધાર કાર્ડ સેન્ટરમાં આધાર કાર્ડ કઢાવવા ગયેલ રામાભાઈ મેર નામના અરજદાર પાસે રૂપિયા 850 જેટલી રકમની માંગણી કરવામાં આવતા અરજદારે જવાબદાર અધિકારીને ફરિયાદ કરવા તૈયારી દર્શાવી હતી. આ અંગે અરજદાર રામાભાઈ મેરે માહિતી આપી હતી.
મેં પહેલાં અહીંયા આગળ આપણે 10મા મહિનાની 7 તારીખે હું અહીંયા આવ્યો હતો. તે મને અહીંયા ટાઉન હોલેથી એમ કહેવામાં આવ્યું કે તમે સાગર કોમ્પ્લેક્સમાં જાઓ, ત્યાં આગળ તમને એપાર્ટમેન્ટ ફોર્મ આપશે 150 રૂપિયા ભરવાના. મેં કીધું વાંધો નહીં, એટલે હું સાગર કોમ્પ્લેક્સમાંથી એપાર્ટમેન્ટ ફોર્મ લાવ્યો અને મેં 150 રૂપિયા ત્યાં આગળ આપી દીધા અને પછી મને અહીંયા મોકલ્યો ત્યાંથી. એટલે અહીંયા ટાઉન હોલે આવીને મેં એને કીધું કે ભાઈ, આ રીતે મારે આધાર કાર્ડ કાઢવાનું છે ને મારું ખોવાઈ ગયેલ છે. તે મને કે વાંધો નહીં, મને કે થઈ જશે. મેં કીધું સારું. તે પછી એણે મને કીધું, મને કે તમારે 10 દિવસ થશે. મેં કીધું ઓકે, વાંધો નહીં. પછી 15 દિવસ રહીને મેં પાછો એને ફોન કર્યો કે ભાઈ, મારું આધાર કાર્ડનું કામ થયું કે નહીં? તો કે હજી નથી થયું. એવી રીતના મને 2 મહિનાથી એ રીતે કર્યું અને પછી અત્યારે મને હાલમાં મેં હમણાં 3 દી પહેલાં હું એક આવ્યો હતો પાછો સાગર કોમ્પ્લેક્સે બીજી વાર. મેં કીધું ભાઈ, આ રીતે મારું આધાર કાર્ડ તમે કરી દેવાનું છે કે નહીં એમ. તો એ કે ભાઈ, આ ભાઈ ત્યાં બેઠા જ થાય એ વખતે આધાર કાર્ડ જ્યાં ટાઉન હોલે કાઢે છે, એ ભાઈ મને કહે કે ભાઈ, તમારે 400 રૂપિયા દેવા પડશે. મેં કીધું સારું સર, વાંધો નહીં, થઈ તો જશે ને? તે મને કે થઈ જશે. મેં કીધું સારું. તે કાલ સાંજે મને પાછો ફોન કર્યો બીજી વાર, મને કે હવે ભાઈ તમારે 700 રૂપિયા દેવા પડશે તો જ આધાર કાર્ડ થશે. મેં કીધું એ સર શેના? તે કે અમારે ભાઈને દેવા પડે એ કે. મેં કીધું સારું, વાંધો નહીં.
કોણ છે એ ભાઈ? એનું નામ શું? માગવાવાળા, પૈસા માગવાવાળા ભાઈ કોણ છે?
હે દેવા પડે એ ભાઈનું નામ તો મને નથી ખબર, નંબર છે અહીંયા ટાઉન હોલમાં જ છે આપણે.
ક્યાં મળ્યા હતા એ તમને?
આ બાબત અંગે કમિશનર એમ.એ. ગાંધીને જાણ કરવામાં આવતા તેમણે તપાસ કરી યોગ્ય પગલાં ભરાશે તેમ જણાવ્યું હતું.
ચોક્કસપણે એક તો આપણે નાણાકીય વસૂલાત કરીએ છીએ અને આવા કિસ્સાની અંદર લોકોને છૂટા કરીએ છીએ. ભારત સરકાર તરફથી પણ આ બાબતે સ્ટ્રિક્ટ સૂચનાઓ આપવામાં આવેલી છે કે આવી કોઈ પણ ફરિયાદ થાય તો એને અંદર કોઈ પણ સમાધાનનો આપણે પ્રયત્ન કરતા નથી અને આવા લોકોની સામે ભૂતકાળમાં પણ આપણે 2-3 કેસની અંદર આવું જાણવા મળ્યું હતું, ત્વરિત પગલાં લેવામાં આવેલા હતા. એ ઓડિયો અમારી પાસે પણ પહોંચ્યો છે મીડિયાના માધ્યમથી, તો તાત્કાલિક પગલાં ભરવામાં આવશે.
આધાર કાર્ડ સેન્ટરમાં નાણાં આપ્યા વગર અરજદારોના કામ થતા ન હોવાની વ્યાપક ફરિયાદો છે.